આ દાદાનું હરાજ છે અને ખીર બનાવવું.
બરોબર, ખીર બનાવો છો ભાઈ? જો ચાનો કે દીકી થઈ ગઈ, દીકી નાની એવી. એ વિડીયો મેં બતાવ્યો તો મમ્મી કહે તો ભાઈ ઘર તો ભાઈ મને બહુ વાલી.
મને તો ગીર બહુ જ વાલી.
જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરન જાજાથી રામ રામ. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો મિત્રો, ટાઈમ થઈ ગયો છે ઘડિયાળમાં પોણા અગિયાર, બપોરના પોણા અગિયાર થઈ ગયા છે અને આજ પોણા અગિયાર વાગે વ્લોગ શૂટ કરું છું. અને ઇન્દુબા જો રસોઈ કરે છે. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
જય મોગલમાં, જય સોનલમાં. શું છે આજ?
આ દાદાનું હરાજ છે.
બરોબર.
હરાજના ખે બહુ છે, એટલે આજ છઠ અને હાચમ બે મિક્સ છે, એટલે હાચમનું હરાજ છે દાદાનું.
બરોબર. બરોબર.
એટલે રોટલી બનાવી નાખી છે અને ખીર બનાવવું છે.
ખીર બનાવો છો એમ ને?
પછી તું દાદાનું હરાજ નાખી દે,
આજ ભાઈ મારા દાદાનું શ્રાદ્ધ છે એટલે મમ્મી અત્યારે ખીર બનાવે છે. શું કયો?
પછી તું હરાજ નાખી દે દાદાનું.
ઓકે ઓકે મિત્રો, હમણાં તિથિનું કઈ આમ નક્કી નથી રહેતું. છઠ ના હાઈતમ બે ભેગું છે. હવે દાદાનું શ્રાદ્ધ છે એ હાઈતમનું છે ને મમ્મી? હાઈતમનું છે અને છઠ ના હાઈતમ બે ભેગું છે એવું છે. અને યુગભાઈ ને એના મમ્મી જો અત્યારે જમવા બેઠા છે. યુગભાઈ જો ચાનો કે દીકી થઈ ગઈ, દીકી નાની એવી દીકી હા પાડે છે, હા પાડે છે. બે બે તું ખા હો, તું ખા. મિત્રો, ગઈકાલે અમે ગયા હતા ગાંડી ગીરમાં. તમે બ્લોગ ન જોયો હોય ને તો હજી એકવાર જોઈ લેજો, મજા આવશે. ગીરની ગીર તો ભાઈ ગીર છે. અને ભાઈની હવે અપડેટ લઈએ ને તો ભાઈ જય માતાજી.
જય માતાજી.
ભાઈના પગ દેખાડી તો ભાઈ, આમ જો આના પગ છે ને ભાઈ કાલના હોજી ગયા છે.
તોય થોડોક ઉતરો હો છો
જો આ છે ને હોજી ગયા છે, ગાડીમાં બેહી બેહીને હોજી ગયા ને.
ગાડીમાં, કારણ કે એ રસ્તો જ આખો આમ ઉબડ ખાબડ હતો, એટલે એમાં શું છે, આમ પગ લબડતા રાખીને એટલે હોજી ગયા છે અને હાયલા એટલું આપણે.
હા હા, બહુ હાયલા. આમ તો હું ભાઈને છે ને હાલવા નથી દેતો, પણ ગાડી હાલે નહીં એવો રસ્તો હતો, રસ્તોય નહોતો. જો કે ખેતરમાં અમે હાયલા અને એ છેલ્લું ખેતર હતું ઘરનું, ત્યાંથી પછી ગાંડી ગીર શરૂ થઈ જતી હતી. એટલે પછી થોડુંક હાલવું પડ્યું અને હાયલો એના લીધે એને નથી હોય્યું, પણ ગાડીમાં જે અમારે અપડાઉન થયું ને એના લીધે ભાઈના પગ થોડા ખોજી ગયા છે. ભાઈ થાક?
થાક તો બધાય બધાને એવો જ લાગ્યો છે, પણ હવે કાંઈક મેળવવા માટે કાંઈક તો કરવું પડશે ને આપણે.
હા બરોબર છે. બહુ થાકી નથી ગયો ને?
અને નહીં નહીં, અને આપણે આમ અમે દર્શકોને કાંઈક આનંદ મળે, જોવા મળે, એવો એવો હેતુ હોય આપણો.
ભાઈ ભાઈનો જ આગ્રહ હતો કે મારે ગાંડી ગીરમાં જવું છે અને મિત્રોને બધાને તમને બતાવવું છે યુટ્યુબમાં કે ગીર કેવી હોય. ગટડીએ જો નાનું એવું કારેલું તોડી નાખ્યું. એ નાનું છે, એ બાવ છે, એનું શાક ન થાય, મોટું થવા દેવાય. સાંડલો કર્યો છે ને કેવો લાગે છે ગટડી ગટડી, ક્યુટ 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 ક્યુટ. અને આ ભાઈ જો ગાડીનું પૈડું ધોયું, ગાડી ધોતો હતો.
આ ગાડી ધોવે છે કે કેવી ગંધારી થઈ ગઈ છે, આમ જોવો તો
અને વાત એ હાચી છે ભાઈ, ગાડી થોડીક ગંધારી થઈ ગઈ છે.
ગાડી.
આમ જો ગાડી ધોવે છે ભાઈ.
નાય નાય. તો દાદાને હરાજ નખાઈ ગયું છે અને મમ્મી મારા પપ્પા સી જ ગયા, સવારના વૈયા ગયા, ગોરવિયાળી ગયા.
એ ગોરવિયાળા ગયા છે. હા, ગોરવી
પપ્પા જો ભાઈ આજ સવારમાં ગોરવિયાળા વૈયા ગયા.
ગોરવી માને પગે લાગવા ગયા છે, દર્શન કરવા ગયા છે.
ઠીક, દર્શન કરવા ગયા. ઠીક.
અને હરાજ નખાઈ ગયું છે, હવે તમારે શીરાવ્યા નથી બે ભાઈઓ.
આજ તો ભાઈ સવારમાં મેં કઈ ખાધું જ નથી, બપોર થઈ ગયા છે, પણ હજી મને ભૂખની કઈ ઈચ્છા જ નથી મમ્મી કઈ ખાવાની.
તો જો પાછું ગુવાર બટેટાનું શાક કર્યું, ખાઈ લો જો આ ચીટી.
હમ મમ્મી રાંધે છે ભાઈ, રાંધવા બેઠા છે.
હા, અને તાર પપ્પાને ત્યાં કેટલી વાર લાગશે જમવાનું ટાણું છે.
એ તો ફોન નથી કર્યો, ફોન કરું પછી ખબર પડે. બાકી ઓલ ગુડ, તબિયત પાણી રેડી?
રેડી શું થાય ભાઈ, ધ્રુજે શરીર તોય કરવું તો પડે.
હા. હમ મમ્મીને આ ઉંમરે થોડું થોડું કામ નીકળે રાખે છે ને કરવું પડે છે. પેલા ગોદડા ધોયા, આજે ગોદડું ધોયું હોય છે ને,
આજ નથી ધોવાનું કહું નહીં ગોદડું ના, નકર તો સવારે વહેલી ઉઠું ને તે પાણી બધું ભરી લઉં અને એક એક ગોદડું રોજ ધો, બે ધો, એમ કરી હજી હજી ત્રણ ચાર ગોદડા રહ્યા ધોવા.
નથી ધોવાનું? હા, થાય એમ કરો બીજું હું. તો ફાઇનલી રોંઢાનો સમય થઈ ગયો છે ને પપ્પા આવી ગયા છે ગોરવિયાળાથી. પપ્પા જય માતાજી.
જય માતાજી.
જય આવ્યા ગોરવિયાળી એમ ને?
હા, ગોરિયાળે જઈએ હો.
અને યુગભાઈ તમને બહુ યાદ કરતા હતા.
યુગભાઈ યાદ કરતા હતા ને,
હા, એ કે દાદા ક્યાં ગયા, દાદા ક્યાં ગયા.
પછી ફોનમાં વાત કરી હતી યુગભાઈએ, પણ મને ધરાહાર બપોર રોકી દીધો જમવા.
હા,
એ કે જમવા વગર નહોતા, પછી બેઠા.
ઠીક ઠીક,
એમાં ચંદ્ર એક ભાઈ આવ્યા મઢડાથી, બે મહેમાન, અને પછી ઘડીક હુવાણ કરીને પછી ગાડી લઈને અહીં મૂકી ગયા મને બગસરા સુધી.
બરોબર. હવે મૂકી ગયા હોત ને બગસરા સુધી.
હા, ઠેઠ સુધી. હા, ગાડી ત્યાંથી ગોરિયાળા ત્યાં લઈ આવ્યા, મૂકી ગયા.
બરોબર. આ જો યુગભાઈ અત્યારે રમે છે. તું દાદા દાદા કરતો હતો ને, દાદા આવી ગયા ને એ ગટી. તો મિત્રો ટાઈમ થઈ ગયો છે સાંજના સાડા સાત અને અહીંયા જો ઝાલર વાગે છે, તમને સંભળાતી હશે. સામે છે ને સોરો છે, એટલે ઝાલરનો ટાઈમ થઈ ગયો છે. અને હું અત્યારે એડિટિંગ કરતો હતો, બે વિડીયો એડિટિંગ કર્યા, પછી અપલોડિંગ કર્યા, અને ભાઈ પણ મારી સાથે હતા.
અમારા જે ગામડામાં છે ને સાંજનો નજારો બહુ મસ્ત હોય છે એકદમ.
હમ સાંજનો નજારો તમને બતાવી દઉં. જો નિરાંતે જોઈ લ્યો આ સાંજનો નજારો અમારા ગામનો. અને અત્યારે ભાઈ સૂર્યાસ્ત તો થઈ ગયું છે ઓલરેડી. આવું છે કંઈક અમારા ગામડાનો જે સૂર્યાસ્તનો જે નજારો હોય ને ભાઈ, ખરેખર જોવા જેવો હોય, બહુ મજા આવે. બધા વાડીએથી આવતા હોય ને અલગ અલગ આમ બધા હવ હવના કામ કરતા હોય એટલે મજા આવે. યુગરાજ જો દાદા પાસે શું કરો?
એક સવારનો પોર અને એક સૂર્ય અસ્ત વખતે, અત્યારે સંધ્યાનો ટાઈમ, એટલું બધું સાયલન્સ વાતાવરણ હોય છે.
હમ હા, અને ગામડામાં બહુ મજા આવે.
અને ગામડાની જે હવા છે ને એ ક્યારે કોરોનામાં ખબર પડે કે ભાઈ ઓક્સિજન વસ્તુ શું છે એ.
હા, સાચી વાત છે.
અને જે ચારે બાજુ ઝાડી દેખાય છે એ ખરેખર જરૂર છે, માણસે એક ઝાડ તો અવશ્ય ઉછેરવું જોઈ જોઈને જોઈ.
હા, અમારા ફળિયામાં જો આ બધા ઝાડવા બહારના છે, બાકી અમારા ફળિયાના તમે ઝાડવા જોવો ને તો જો અહીંથી ખરેખર સરખું તમને અત્યારે હાંજ છે એટલે નહીં બતાતું હોય, પણ અમારે નકરું જંગલ, નાનું એવું જંગલ જ ખડું કરી દીધું છે.
અને શુદ્ધ ઓક્સિજન મળે છે ભાઈ ગામડામાં. તો ભાઈઓ તથા બહેનો, આજે છે બીજો દિવસ. એમાં એવું થયું, કાલ લાઇટ નહોતી અને બીજા નંબરમાં મને ટાઈમ નહોતો, એટલે કાલનો વ્લોગ હું આજ બીજા દિવસે બનાવું છું. તો મિત્રો, અમે ગીરમાં ગયા હતા ને, એટલે મમ્મીને એ વિડીયો મેં બતાવ્યો, તો મમ્મી કહે તો ભાઈ ઘર તો ભાઈ મને બહુ વાલી છે. હે મમ્મી,
સાચી વાત હો લાલા, મને ઘર બહુ ગમે.
બહુ ગમે ને?
હા, આ મોદળિયા છે એથી સારું છે ત્યાં તો ઘરમાં તો બહુ મજા આવે એવું.
કેવું છે નદી ને માદણામાં ભેહું બેઠી હતી.
હા, આ વખતે મને હારે તેડી જજો.
તમારે જવું છે?
હા, અને એક જવું છે,
ભાઈ મમ્મી કે મારે ઘરમાં જવું. શું કયો?
એક અહીંયા દેવળિયા ગયા હતા ને જૂની વાવ જોવા, ત્યાં પણ જવું છે.
વાવ જોવા. હા હા, ન્યાય જવું છે એમ ને?
હા, અને માતાજીને સિંદૂર ચડાવવા જાઓ તો એ સત્તાધાર, રામપરા, મોણિયા, ત્યાં બધે આંટો મારવો છે.
હા, પણ મમ્મી અત્યારે ટુ વ્હીલ છે ને ભાઈ, ટુ વ્હીલમાં મારે મમ્મીને કેમ લઈ જાવ એમ થાય છે. પછી કાંઈક આમ માતાજીની દયા થાય ને કાંઈક ચેનલ મોનિટાઈઝ થઈ જાય તો પછી કાંઈક વાત અલગ થાય. હે ઇન્દુબેન?
બધે તો બધે આંટો મારવો છે. મને દેવ દર્શન બહુ ગમે, પણ બીજે બધે જવું ક્યાંય ન ગમે, પણ જ્યાં મંદિર હોય, ક્યાંય દેવસ્થાન હોય, ઘર જેવું હોય, ત્યાં તો મને ઘરમાં તો બહુ જ મજા આવે.
હા હા, અને ઘર જેવું હોય તો એમાં વધારે મજા આવે
મને તો ઘર બહુ જ વાલી છે.
એમ ને?
હા, એને હું વાત કરું, મેં વિડીયો જોયો તો મને એમ થયું કે નહીં હો, ઘર તો ઘર છે.
હમ ભાઈજાન
જય માતાજી.
જય માતાજી. હવે મમ્મી કહે છે મને ઘરમાં જવું છે, મને ઘર બહુ ગમે છે.
હાચી વાત છે ભાઈ, મમ્મી ઘરમાં મોટા થયા છે એટલે એને તો ગમે જ ને ઘરમાં.
એને આપણે ગયા હતા ન્યાય એને જવું છે.
આ તો ન્યા ઈ રેન્જમાં લઈ જઈએ આપણે, બીટમાં આખી ફેરવી દઈએ આખું, એમ કહેવાય ને કે દવે.
મમ્મીને ભાઈ એક વખત લઈ તો જવાસ, મારે ક્યાંક શેર કરાવવી છે, પણ હવે એમાં એવું છે કે હમણાં થોડોક ટાઈમ ખમી જાય ને પછી પાછું કંઈક પ્રોગ્રામ ગોઠવીએ, બરોબર ને ભાઈ?
ભાઈ મમ્મી છે ને ગીર પશ્ચિમમાં મોટા થયા, હવે એને ગીર પૂર્વમાં જવું છે.
મધ્ય ગીર.
મધ્ય ગીર, ટૂંકમાં મધ્ય ગીર કહેવાય.
હા
જે દલખાણીયા છે ને એ મધ્ય ગીર, એ પછી ગીર પશ્ચિમ આવી જાય પૂર્વની માં, એટલે ન્યા જ આવવું છે મમ્મીને.
બરોબર, તો લઈ જાય મમ્મીને, આપણે ઈચ્છા પૂરી કરીએ ભાઈ, મજા આવશે ઘરમાં.
સિંહોનું વેકેશન પૂરું થયું છે અને ખુલી ગયું છે સાસણ ગીર, અને હવે દેવળીએ ખુલી ગયું છે.
હમ
દેવળિયા આમ તો ચાલુ જ હોય, એટલે દેવળિયા જવાનો વિચાર છે મારું.
દેવળિયા ગયા જેવું છે. દેવળિયા ભાઈ હવે જોઈ છે એવો સમય, પછી તમને પાછા જાણ કરશું. અત્યારે ગયા એમ વળી પાછા ક્યાંક ગોઠવશું પ્રોગ્રામ તો તમને કહેવું. તો મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજનો વ્લોગ અહીંયા સુધી રાખી. કેવો લાગ્યો એ કહેજો પાછા. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.